ભરૂચના ખાડાઓમાં આપનું નવું અભિયાન, ભાજપની ઝંડી ઉપર ભાજપની ટોપી લગાવી વિરોધ. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદે માર્ગોનું સત્યાનાશ વાળી દીધું છે અને તેવામાં ઝાડેશ્વરના તુલસીધામ વિસ્તારમાં ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે ભોલાવ ગ્રામ પંચાયતે મુખ્ય માર્ગ ખોડાવી ગટર લાઇન નખાવતા સ્થાનિક રહીશો, વાહન ચાલકો અને શાળાઓ જતા વિદ્યાર્થીઓએ અકસ્માતનો ભોગ બનવું પડતા આપ દ્વારા બિસ્માર માર્ગ ઉપર ભાજપના ઝંડા ઉપર ભાજપની ટોપી લગાવી અનોખો વિરોધ કર્યો છે. ભરૂચ જિલ્લાના પ્રથમ વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી છે. ઘણા વિસ્તારોમાં કોન્ટ્રાક્ટરે પોતાના ફાયદાઓ માટે ચોમાસું આવવાનું હોય તેમ છતાં જાહેર માર્ગો ઉપર ખોદકામ કરી કામગીરી અધૂરી છોડી દીધી છે, જેના કારણે વરસાદી પાણી ભરાવા સાથે કાદવ કીચડથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સાથે જ પૂર્વ પટ્ટી વિસ્તારમાં ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના અભાવે ભોલાવ પંચાયતે ચોમાસું પૂર્વે જ મુખ્ય માર્ગ ખોડાવી ગટર લાઇન નખાવી દેતા આ વિસ્તારમાં આવેલી સંખ્યાબંધ સોસાયટીઓના રહીશો, શાળાના વિદ્યાર્થીઓ અને નોકરિયાતો તેમજ સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવા સાથે ટુ વ્હીલ વાહન ચાલકો માર્ગ ઉપર કાદવ કીચડના કારણે લોકોના વાહનો લપસીને પટકાતા હોય અને અકસ્માતનો ભોગ બનતા હોય, ત્યારે જો કોઈ વાહન ચાલક અકસ્માતે જીવ ગુમાવે તો પંચાયત ઉપર માનવવધની ફરિયાદ દાખલ કરી ન્યાયની આશાઓ મેળવી શકાય તેમ છે. સમગ્ર માર્ગનું સત્યાનાશ વાળી દેતા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખની આગેવાનીમાં મુખ્ય માર્ગ ઉપર પંચાયતની લાપરવાહી સામે રોષ ઠાલવી ગટર લાઇનમાં ભરાયેલા પાણીમાં ભાજપની ઝંડી સાથે ટોપી લગાવી અનોખો વિરોધ દર્શાવતા ભાજપિયાઓમાં પણ ખળભળાટ ઊભો થયો છે. ભરૂચ જિલ્લાના નવ તાલુકાના મુખ્ય માર્ગોનું ધોવાણ થતા અનોખો વિરોધ. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં મતદારોએ પોતાનો મિજાજ બતાવ્યો છે, છતાં ભરૂચમાં ભાજપની નિષ્ક્રિયતા આગામી દિવસોમાં નુકસાન કરે તેમ છે. ત્યારે ચોમાસાના પ્રથમ વરસાદે જ ફરી એકવાર કોન્ટ્રાક્ટરોની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી મૂકી દીધી છે, જેના પગલે ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં બિસ્માર બની ગયેલા માર્ગો, ગટરો ઉપર ભાજપના ઝંડા લગાવી સોશિયલ મીડિયા ઉપર ફોટો અને વિડીયો વાયરલ કરી અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ ખાડા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લામાં હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે, ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે.
ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર, કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, 5-6 મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું બોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત, જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે. આ ચોમાસે પણ આવું છે, લખી રાખવું હોય તો લખી રાખજો. આવનારા 2025નું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે, કારણ કે વર્ષોથી આપણે જોતા આવ્યા છે, આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવું પડશે.